સુરતમાં વધતી જતી હાર્ટ એટેકની ઘટનાઓમાં વધુ એક કિસ્સો સામે આવ્યો છે કે જેમાં નવાગામ ખાતે રહેતા યુવકનું હાર્ટ એટેકને કારણે મોત થયું છે. સુરતમાં હાર્ટ એટેકના બનાવો વધી રહ્યા છે ત્યારે નવાગામ વિસ્તારમાં રહેતા સુડતાલીસ વર્ષીય રાજેન્દ્ર દયારામ ઈશીનું છાતીના દુખાવા બાદ મોત થયું હતું. રાજેન્દ્રને છાતીમાં દુખાવો થતા તે બેભાન થઈ ઢળી પડ્યો હતો. તાત્કાલિક પરિવારજનો કારમાં લઈ હોસ્પિટલ પહોંચ્યા, જો કે રસ્તામાં જ રાજેન્દ્રનું મોત થયું, જેને લઈ પરિવારજનોમાં શોકની કાલીમા છવાઈ છે. ત્રણ સંતાનોએ પિતાની છત્રછાયા ગુમાવી દેતા હોસ્પિટલે માહોલ ગમગીન બન્યું હતું.
નામ?
મારું નામ વિજયભાઈ કોહલી છે.
હમ અ, શું ઘટના બની હતી?
કાલે સાંજે સાડા પાંચના દરમિયાન જે મયત થયા છે રાજેન્દ્રભાઈ દયારામ ઈશી, ઉંમર છે એની સુડતાલીસ.
હમ હમ હમ
તો કાલે સાંજે સાડા પાંચ વાગે એને ચક્કર આવ્યા અને ચક્કર આવીને નીચે પડી ગયા અને ઉલટી થઈ.
હમ હમ
ત્યારબાદ અમારા આજુબાજુના જે મિત્ર પરિવાર હતા એને પ્રાઇવેટ ગાડીમાં લઈને પેલા આસ્થા હોસ્પિટલમાં લઈ જતા વખત એની ડેથ થઈ ગઈ અડધે રસ્તે.
હમ
પછી અમે આસ્થા હોસ્પિટલ પહોંચાડીને ત્યાંથી અમને સિવિલ હોસ્પિટલમાં ઘસડવામાં કીધું કે પછી અમે પ્રાઇવેટ જ ગાડીમાં સિવિલ હોસ્પિટલ લાવીને અહીંયા પીએમ રૂમમાં દાખલ કરાવ્યું છે અને પોલીસ બધું તાસ તપાસ કરે છે અને એ બધી તપાસ થઈને અમે અહીંયા પીએમ થઈને હવે બોડી લઈ જવાની તૈયારીમાં જ છે.
અ, તમને ડૉક્ટરોએ શેના કારણે મોત થયું હોવાનું જણાવ્યું હતું?
ડૉક્ટરે કીધું કે એને કંઈ પેલા આપણે કહેવાય છે કે આ અટેક જેવું કંઈ આવ્યું છે ને એને પેલા ચક્કર આવ્યું ને એવું કંઈ કીધું કે હવે પીએમ રૂમમાં જે છે એ ખબર પડશે આપણે.
આ જે અ, યુવક છે તેમના પરિવારમાં કોણ કોણ છે અને શું કામ કરતા હતા?
એમના પરિવારમાં એક છોકરી છે સોળ વર્ષની, એ બને છે.
હમ
એ બે દીકરા છે, એક નોકરી કરવાની તૈયારીમાં હતા, ઇન્ટરવ્યૂ આપી આપીને આવેલા ને પછી એને બોલાવવામાં આવેલો હતો. ને પછી એક છોકરા છે એ દસમાં બને છે, એક્ઝામ આપવા જવા જવાની તૈયારી જ હતી ને ત્યારબાદ એ એને ખબર પડી કે આવી આવી ઘટના બની છે.
અ, સુરતમાં કઈ જગ્યાએ એરપોર્ટ રહે છે?
સુરતમાં nine eight nine plot number છે, આરડી નગર, નવાગામ, છત્રપતિ શિવાજી મહારાજ ટેમ્પલ પાસે આ ભાઈનું ઘર છે.
શું કામ કરે છે હવે?
એ ભાઈ કે મિલમાં, હાજીરા મિલમાં કામ કરતા હતા. નાઇટ ડ્યુટી રેગ્યુલર આ ભાઈનું ડ્યુટી હતી.
હમ.